નેત્રંગના ગાંધી બજાર વિસ્તારમાં અગમ્ય કારણોસર વહેલી સવારે આગ ભભૂકી ઉઠતા સમગ્ર ઘર વખરીનો સામાન બળીને ખાખ થયો હતો. ગરીબ પરિવારે સહાય માટે માંગ કરી છે.
નેત્રંગના ગાંધી બજાર વિસ્તારમાં બે મકાનો બળીને ખાખ થઈ જતા ભારે આર્થિક નુકસાન પહોંચ્યું હતું. પ્રાપ્ત મળતી માહિતી મુજબ નેત્રંગ તાલુકા મથકના ગાંધી બજાર વિસ્તારમાં તુલસી ફળિયામાં રહેતા સુરજબેન લક્ષ્મણભાઈ વસાવા અને બબલીબેન વિઠ્ઠલભાઈ પરમાર મજૂરી કામ કરીને ઘર ગુજરાન ચલાવી જીવન નિર્વાહ કરે છે. પોતાના નિત્યક્રમ મુજબ રાત્રિએ જમી પરવારીને રાત્રિના સમયે સૂઈ ગયા હતા. એકાએક સવારના પાંચ વાગ્યાના અરસામાં કોઈક અગમ્ય કારણોસર મકાનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. પરિવારના સભ્ય અને આજુબાજુના રહીશોએ આગને બુઝાવવા માટે ભરપૂર પ્રયાસો કર્યા હતા, પરંતુ આગની ચપેટમાં કારી મજૂરી કરીને વસાવેલ મિલકત પોતાની નજરની સામે જ બળીને ખાખ થઈ ગઈ હતી. જેમાં પલંગ, બેડ, પંખા, ટ્યુબલાઇટ સહિતની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનો તમામ પ્રકારનો સામાન બળીને ખાખ થઈ જતા ભારે નુકસાન થયાના અહેવાલ મળ્યા છે. સદનસીબે બનાવના પગલે ઘર પરિવારના સભ્યોને કોઈ ઈજા કે જાનહાનિ થઈ હોવાના અહેવાલ પ્રાપ્ત થયા નથી. આ બાબતે જવાબદાર લોકો પંચકેસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે ગરીબ પરિવારને ભારે આર્થિક નુકસાન થતાં તેમને સરકાર દ્વારા વળતર આપવામાં આવે અથવા તો રાહત પેકેજ કરી આપવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે.